જય માતાજી ડાયરાને, કેમ છો બધા મજામાં ને? રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને. તો અત્યારે હું આવી ગયો વાડીએ આટો મારવા, કેમ કે આજે અમારે કામે જવાનું નહોતું ને રજા હતી. તમને ખબર છે બધાને કે આપણે શું કામ હવે કરીએ છીએ. ખેતીનું હું બહુ નથી કરતો, હવે આપણે બાંધકામ ટાંકાનું કરીએ છીએ. તો આજે થોડીક રાખી રજા, કેમ કે થાકી ગયા છે ને એટલે મેં કીધું વાડીએ હમણાંથી કાંઈ ગયો નથી. અહીંયા આપણે ડુંગળી વાવેલી છે, થોડીક બાજરી છે, તો આટો મારતા આવીએ. હાલો ત્યારે અહીંયા છે આ વાવેલા છે શેણા, આપણા નથી, અમારે ખેડૂના એના છે. તો શેણા એને ઉગી ગયા છે હારામાં હારા. ને એની કલમો છે, બગીચો છે, એની અંદર વાવેલા શેણા. પહેલાં વણ હતું આમ જો. હાલો આપણી બાજરીએ જાવું અને પછી જાવું જ્યાં અમારી ડુંગળી વાવેલી છે ત્યાં. અત્યારે પાણી બાણી હું નથી વાવતો કાંઈ. આમાં પાણી બાજરીમાં એ મારા પપ્પા આવે તો પાણી વાળવા આવે છે. અને આપણે બાજરી કેવી ઉગી તમને બતાવું છું. હાલો, આ ફરતો સાઈડો છે ને તુરનો જો ઠેઠ લગી. અને આ બાજરી ઉગી છે મસ્ત જો. કેટલી યાર ખબર, એક બે ત્રણ ચાર હાર છે આપણી બાજરીની. કોમેન્ટ કરી દેજો કેવી બાજરી ઉગી છે એમ જો. અને ભાઈ રોજ આવી ગયેલા છે એમ બહુ રોજ ના પગલા છે જો, જોઈ શકો છો, જોઈ લો. ક્યાંથી આવે કઈ ખબર નથી, આમાંથી આવેલા છે. આ તુર ખાવા આવતા હશે, કેમ કે બાજુમાં તુર છે પાછી એટલે આવતા હોય. અને ખડ પણ થઈ ગયો છે આમાં બહુ. તો હજી તો ભાઈ પારવી પડશે, મહેનત આપણે કરવી પડે બધી, કેમ કે થોડું ઘણો પારવું પડે, પછી બાજરી આવે પાકે ત્યારે મહેનત થાય છે બહુ. ખેડૂત મિત્રોને ખાસ કરીને તો ખબર હશે આપણે કેટલી કેટલી મહેનત કરી છે. અને ભાઈ છેલ્લે રીતે આપણે ચોમાસાનો પાક હતો એમાં કાંઈ મેળો નહીં, એટલે એ તો બધું બગડી ગયું, ભૂલી જવાનું હોય આપણે. કપાઈ કાંઈ થયો નથી આપણે અત્યારે. જો અહીંયા આમાં હતું વણ, વણ ખેંચી નાખ્યું, હવે વાવી દીધી છે બાજરી. આપણે વણ ખેંચીને બાજરી વાવી છે. અને પછી વણની જે હાટકી હતી ને તો સામે થપ્પો માર્યો છે મેં. અહીંથી બહુ નહીં દેખાતું, એક થપ્પો ન્યા છે, એક ઓલે પણ મારેલો થપ્પો છે. તો આજે મેં કીધું આટો મારતો વાળીએ અને આપણે ખબર પડે કે બાજરીને બાજરીને કેવું થઈ ગયું છે, ઉગે છે. તો મેં કીધું જાતો વાળીએ, હમણાંથી કે આવ્યો નહોતો. તો દોસ્તો આપણે બાજરીનું વાવેતર ક્યાં સુધી છે હું તમને બતાવું. જો એટલે સુધી વાવેતર છે, બાકી આ પડું ખાલી છે, એટલું ખાલી છે અને એટલું વાવેતર છે આપણું. જો હાલો, બાજરી તો આપણી ઉગી ગઈ કમ્પ્લીટ, જોઈ લીધું. આપણી હાઠીઓ બનતાર છે. તો અહીંયા આપણે આખે લે વાડીએ આ આવ્યા છે તો થોડીક બનતાને હાઠીઓ પણ લઈ લઈ લઈશું ઘરે બાળવા. તો મારા મમ્મી લે છે હાઠીઓ અહીંયા. તો બે થપ્પા મારેલા છે અમે, એક ઓલે પણ છે હેઠે, હા અમે થપ્પો મારેલો છે પાળો. એ તો રોજના ભૂરણા ન આવે ને એટલા માટે છે. આપણે ફેંક ઉપર ચડીને દરિયો જોવાનો છે. તો દરિયો તો આ દરિયો નથી પણ નદી છે. તો બહુ લાંબી છે આમ આગળથી નદી, અહીં નીકળી છે નદી. તો કેટલું પાણી છે અત્યારે ભરાણું છે. સામે તો મસ્ત મસ્ત ખડ ઉગ્યું છે મોટું જબર.
આવું છે અને આને સામેની પડખે વાડી છે. તો આપણે તો પાળા ઉપર ઊભા હતા ભાઈ, અને અહીંથી જોયું છે. અત્યારે હું બધે આટા મારતો મારતો અહીંયા આવી ગયો જંગલમાં. જો આ આ જંગલ છે, પણ અહીંયા પાણી ભરેલું, એટલે કે આપણો ખાડો આવે ને આ ઓલું નેવડું, તો એ નેવડું છે અહીંયા. આ અત્યારે તો પાણી છે એટલે જનાવર ન હોય, પણ પાણી નહોતું ને ઉનાળામાં છે ને હાવર ને દીપડા ને એવું બહુ અહીંયા અહીંયા હોય, તમને જોવા મળે તે રાતે. રાતે બહુ છે ને ધ્યાન રાખીને આવવું પડે. અત્યારે આવવું નહોતું અહીંયા મારે આમાં, અહીંયા બોર ખાવા આવ્યો છું. જો અહીંયા બોર દેખાય છે, તેક તેક કાસા છે એ થોડા થોડા, તો એક બે જડે તો ખાતા જઈને વૈયા જાય અહીંથી. બહુ ઊભું ન રહે, બીક લાગે એમ છે અહીં તો બહુ. તો બોર્ડે ઉપર કાસા બોર છે હજી. બોર હાટું કેટલી મહેનત કરી હતી, એક બોર આપણને ખાવા મળ્યો છે અહીંથી. કે કાંટા બહુ છે ને એટલે આમાં ખોતી જાય છે પાછું, એટલે તો એક તો આપણને મળી ગયો છે, ખાઈ લઈશું શાકવા માટે. ને ઉપર અહીંયા ઓલી કાચરી શું કહેવાય આંબલી ને, જો ઈ છે અહીં, જો લટા લૂમ આવી છે. આપણે કંઈ ખાતા નથી, કેમ કે મને પછી હદતી નથી આંબલી. ખાવ એટલે તાવ આવી જાય તરત જ, બીજા દિવસે તાવ આવી જાય, એટલે આપણે કોઈ દી ખાતા નથી આંબલી તો. તો અહીંયા આપણી ડુંગળી છે, જો રોપ ઝીણો ઝીણો ઉગે છે હજી. અહીંથી શરૂઆત કરી છે આપણે વાવવાની, એ ઠેઠ ઓલા શેઢા સુધી છે વાવેલી. જો હાલો હવે તો આપણે ઘરે જઈશું અને અહીંયા આપણો vlog પૂરો કરશું. મિત્રો ગમ્યો હોય એટલો vlog તમને તો કોમેન્ટ કરી દેજો જરૂર, અને ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. તમારા સપોર્ટથી આપણે આગળ આવીશું, આવીને આવી મહેનત કરતા રહીશું. તો કાંઈ વાંધો નહીં, હાલો ત્યાં જય માતાજી, મળશું ફરીવાર નવા બ્લોગ.